Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. શાકભાજીના ભાવો આસમાને, ગૃહિણીઓનું ખોરવાયેલું બજેટ. વિજલપોરની સગીરા સાથે દુષ્કર્મ આચરનાર યુવકની પોક્સો એક્ટ હેઠળ થયેલી ધરપકડ. ખારેલ ચોકડી પાસેથી બે વાહન ચોરોને ઝડપી પાડતી એસઓજી પોલીસ. નવરાત્રીને લઈને પોલીસ તંત્ર થયેલું સજ્જ. કાયદો વ્યવસ્થા માટે મળેલી શાંતિ સમિતિની બેઠક. નવસારીમાં પચીસ દિવસમાં શાકભાજીના ભાવો સો ટકાથી વધુ વધતા લોકોનું બજેટ ખોરવાયું છે. નાસિક સહિતના વિસ્તારોમાં પડેલ ભારે વરસાદના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. નવસારીમાં છેલ્લા પચીસ દિવસમાં શાકભાજીના ભાવમાં સોથી એકસો પચીસ ટકાનો વધારો થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નાસિક સહિતના વિસ્તારોમાં પડેલ ભારે વરસાદના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. નવસારીમાં પણ મહત્તમ લોકો શાકાહારી હોય બજારમાં વેચાતા શાકભાજીના ભાવો લોકોના બજેટ ઉપર અસર કરે છે. ચોમાસાની મોસમમાં વીસ ઓગસ્ટના અરસામાં નવસારીમાં ભાવો મહદ અંશે કાબૂમાં હતા, પણ ત્યારબાદ ભાવો વધ્યા હતા. કેટલાક શાકભાજીના ત્રીસથી પચાસ ટકા વધ્યા તો કેટલાકના સોથી એકસો પચીસ ટકા વધી ગયા. રીંગણ, ચોળી, પાપડી, ગુવાર, તુવેર વગેરેના એક કિલોના ભાવ સો રૂપિયાને પણ વટાવી જતા લોકોનું બજેટ ખોરવાયું અને બુમરાણ વધી ગઈ. આ અંગે મળતી માહિતી મુજબ નવસારીમાં સ્થાનિક ઉપરાંત ખાસ કરીને શાકભાજીનો મોટો જથ્થો નાસિક પંથકમાંથી આવે છે. ત્યાં પડેલ ભારે વરસાદને કારણે માલની આવક ઓછી થઈ અને તેને લઈ ભાવમાં વધારો થયાનું વેપારી, ખેતીવાડી સૂત્રોએ જણાવ્યું છે.
આગામી નવરાત્રીને લઈને પોલીસ તંત્ર સજ્જ થયું છે. નવસારી શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી સહિતના ધાર્મિક ઉત્સવો ઉજવાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નવલી નવરાત્રીનો આરંભ બાવીસમી સપ્ટેમ્બરથી થશે. નવસારી જિલ્લા અને શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં શહેરના અગ્રણીઓ અને દરેક ધર્મના આગેવાનોની એક બેઠક યોજાઈ હતી. નવરાત્રી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પોલીસ તંત્ર સજ્જ થયું છે. શહેરના દરેક સમાજ અને ધર્મના લોકો સાથે મળી શાંતિપૂર્ણ માહોલમાં ધાર્મિક ઉત્સવો ઉજવે તે માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા, રાત્રિ પેટ્રોલિંગ સહિતના મુદ્દાઓની ચર્ચા થઈ હતી. ગરબા દરમિયાન યુવતીઓની સેફટી માટે મહિલા પોલીસ સિવિલ ડ્રેસમાં તૈનાત રહેશે. વિજલપોરની ચૌદ વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી છ મહિના સુધી શારીરિક શોષણ કરનાર યુપીના યુવકની બાજીપુરાથી ધરપકડ કરાઈ હતી. નવસારીના વિજલપોર વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વિજલપોરના વીસ વર્ષીય અજય રામ નિસ્દે ચૌદ વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. આરોપી અને પીડિતા વચ્ચે છેલ્લા છ મહિનાથી સંબંધ હતા. દસમી સપ્ટેમ્બરની રાત્રે દુષ્કર્મની ઘટના બની. આ વખતે સગીરાના પરિવારને જાણ થતાં તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાતા જ આરોપી બાજીપુરમાં તેના ઓળખીતાના ઘરે ભાગી ગયો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સથી તેનું લોકેશન શોધી કાઢ્યું. Vijalpor P S I H S Patel, constable Kapil Jagdish Sen, constable Parimal ગામિતની ટીમે આરોપીની ધરપકડ કરી. આરોપી ઉત્તર પ્રદેશના રામસીતા ગામનો વતની છે અને છેલ્લા ચાર વર્ષથી નવસારીમાં રહીને ટાઇલ્સ ફિટિંગનું કામ કરે છે. તેની સામે અગાઉ જુગારનો કેસ પણ નોંધાયેલો છે. પીડિત સગીરા ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. પોલીસે આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નવસારી એસઓજી પોલીસે મહારાષ્ટ્રથી ચોરાયેલી બે ઇકો કાર સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચાર પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. નવસારી એસઓજી પોલીસે મહારાષ્ટ્રથી ચોરાયેલી બે ઇકો કાર સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ગણદેવી તાલુકાના ખારેલ ચોકડી પાસેથી આ કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓમાં પુનારામ કૌલાજી ચૌધરી અને ઇસ્માઇલ સલીમ સાઈ બંને ગણદેવી નવસારીના રહેવાસી છે. તેમની પાસેથી મુંબઈના ઘાટકોપર અને ચેમ્બુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલી બે ઇકો કાર મળી આવી છે. દરેક કારની કિંમત રૂપિયા બે લાખ છે. આ ઉપરાંત બે મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે, જેની કિંમત વીસ હજાર રૂપિયા છે. મુખ્ય આરોપી પુનારામ ચૌધરી સામે અગાઉ નવસારી રૂરલ અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. બંને આરોપીઓ અને મુદ્દામાલને ગણદેવી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે. મુંબઈના ઘાટકોપર અને ચેમ્બુર પોલીસ સ્ટેશનને આ અંગે જાણ કરવામાં આવી છે. આ કેસમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.
નવસારી જિલ્લા ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ પ્રસંગે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સત્તરમી સપ્ટેમ્બરના રોજ જન્મદિવસની ઉજવણી થશે. નવસારી જિલ્લા ભાજપ અને વિવિધ મોરચાના સંગઠનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મોત્સવને લઈને સેવા પખવાડિયું ઉજવવામાં આવનાર છે. નવસારી જિલ્લા ભાજપના દરેક સેલ, મોરચા અને દરેક તાલુકા શહેરના મંડળો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન થશે. નવસારીની હોસ્પિટલમાં ફળ વિતરણ, વિવિધ સ્થળો ઉપર વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ભરમાર થનાર છે. વડાપ્રધાનના જન્મોત્સવને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, ધારાસભ્યો રાકેશ દેસાઈ, નરેશ પટેલ, આરસી પટેલ સહિતના અગ્રણીઓ જોડાશે.
આવતી તારીખે સત્તરમી સપ્ટેમ્બરના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એને લઈને નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી જિલ્લામાં સેવા પખવાડિયું સત્તર તારીખથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયામાં અનેક સેવાકીય કામો કરીને મોદી સાહેબના જન્મદિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સેવા પખવાડિયા દરમિયાન નવસારી જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને બહેનો દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને મેમોગ્રાફી નું ચેકઅપ, સાથે સાથે સિવિલ હોસ્પિટલ અને બીજા સ્થાનો પર ગરીબ માણસોને અને સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના સગાવાળાને ફ્રી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે નવસારી જિલ્લામાં આવતા તમામ આશ્રમ શાળાઓ જે આપણા સિનિયર સિટીઝનો છે એને પણ જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા અનેક એવા સેવાકીય કામો કરીને અમારા નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આ સેવાકીય પખવાડિયું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી નીચે સુધી લોકોને આ માહિતી પહોંચાડો અને લોકો પણ જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ છેલ્લા અગિયાર વર્ષથી દિલ્હીની અંદર શાસન કરી રહ્યા છે અને લોકો માટે અનેક અને દેશ માટે ઐતિહાસિક નિર્ણયો લીધા છે અને સેવાકીય લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ બનાવી છે, એનો સીધો સીધો લાભ લોકો સુધી મળી રહ્યો છે. ત્યારે આપ પણ નવસારી જિલ્લાના તમામ આગેવાનો, લોકો, સંસ્થાઓ, એનજીઓ આમાં જોડાય અને સેવાકીય કામો કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસને આપણે શુભેચ્છા પાઠવીએ.
નવસારીના પૂર્ણા નદીના બ્રિજ ઉપર ફરીથી ગડર લગાવવામાં આવી છે. ભારે વાહનો માટે પૂર્ણાનો બ્રિજ બંધ કરાયો ત્યારથી ગડર અજાણ્યા વાહનોએ તોડી નાખી હતી.
નવસારીના વેરાવળના પૂર્ણા નદીના બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. તેમ છતાં ભારે વાહનો બ્રિજ ઉપરથી પસાર થતાં સતત બે વખત ગડર તૂટી ગઈ હતી. તંત્ર દ્વારા બ્રિજ નજીક લોખંડની એંગલ વડે ગડર ઊભી કરવામાં આવી હતી, પરંતુ રાત્રિ દરમિયાન અજાણ્યા વાહનોએ ગડરને તોડી નાખી હતી. બે વખત ગડર તૂટ્યા બાદ તંત્ર દ્વારા ત્રીજી વખત ગડર લગાવવામાં આવી છે અને વાહનોની ગતિ ધીમી રહે તે માટે સ્પીડ બ્રેકરો પણ લગાવવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ત્રીજી વખત ગડર લગાવવામાં આવી છે ત્યારે તંત્ર કેટલું સફળ થાય તે જોવું રહ્યું. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. શાકભાજીના ભાવો આસમાને, ગૃહિણીઓનું ખોરવાયેલું બજેટ. વિજલપોરની સગીરા સાથે દુષ્કર્મ આચરનાર યુવકની પોક્સો એક્ટ હેઠળ થયેલી ધરપકડ. ખારેલ ચોકડી પાસેથી બે વાહન ચોરોને ઝડપી પાડતી એસઓજી પોલીસ. નવરાત્રીને લઈને પોલીસ તંત્ર થયેલું સજ્જ. કાયદો વ્યવસ્થા માટે મળેલી શાંતિ સમિતિની બેઠક. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.